વૃત્રાસુરે યુદ્ધભૂમિમાં, યુદ્ધ ક્ષેત્રમાં જ્યાં સર્વથા તમોગુણ વિદ્યમાન છે, જ્યાં એકબીજાને મારો, એકબીજાનું હનન કરો, આનો વધ કરો, આવી પરિસ્થિતિમાં તે વૃત્રાસુર સાક્ષાત શ્રી ઠાકુરજીના દર્શન કરી રહ્યા છે. એ સમયે ભગવાન જાણે એમની ઉપર કૃપા કરવા પધાર્યા હોય, એમની ઉપર અનુગ્રહ કરવા પધાર્યા હોય, કારણ કે આ ષષ્ઠે પુષ્ટિ નિરૂપિતા, આ છઠ્ઠો સ્કંદ છે જે પુષ્ટિ લીલા, ઠાકુરજીની પોષણ લીલા છે. જ્યાં અજામિલનો પ્રસંગ આવે છે, જેણે કેવલ લૌકિક પોતાના પુત્રનું નામ લીધું તો ભગવાન પ્રસન્ન થઈ ગયા. પણ હા, એ વાતનો આપ સૌને ખુલાસો કરી દઉં કે આ સર્વ વસ્તુઓ એ લૌકિકની અંદર સંભવ નથી. આપણે આપણા લૌકિક કોઈ એવા સંબંધી પુત્ર વગેરેનું નામ એવું ભગવદ અર્થ રાખી અને એવું વિચાર કરીએ કે આનું નામ હું બોલાવતો રહીશ અને મારો ઉદ્ધાર થશે, તો એ સંભવ નથી, તો એ નહીં થઈ શકે. આ તો અનુગ્રહ છે. અજામિલ દ્વારા કેવલ એ નામોચ્ચારણ થઈ રહ્યું છે, પણ એ સમયે ભગવાન ઈચ્છા કરી રહ્યા છે કે હું આનો ઉદ્ધાર કરું. એ સમયે ભગવાન સત્ય સંકલ્પ થઈને એવો નિર્ણય લઈ રહ્યા છે કે ભલે જેવો છે એવો, ભલે પુત્રને બોલાવે છે, પણ મારું નામ તો લીધું. એ સમયે જ્યારે એવો પ્રભુને વિચાર આવે અને વિચાર આવતા જ્યારે ભગવાન આપ એવું નક્કી કરે છે કે હવે મારે આનો ઉદ્ધાર કરવો છે, તો જ સંભવ છે. તો આ પુષ્ટિ લીલા છે જ્યાં ઠાકોરજી આપ સ્વયં નિરપેક્ષ થઈને કેવલ જીવને પોતાના ભજનાનંદનું દાન પ્રદાન કરવાને માટે જ્યાં ઠાકોરજી આપ તત્પર થઈ જાય છે, એ આ પુષ્ટિ લીલા છે. કાલના સત્રમાં આપણે સૌએ જોયું હતું કે ચાર શ્લોક દ્વારા વૃત્રાસુર ધર્મ, અર્થ, કામ, મોક્ષ એ ચતુર્વિધ પુરુષાર્થનું નિરૂપણ કરે છે. તેની અંદર પણ શ્રી ગુસાઈજીએ ખુલાસો કર્યો કે વૈદિક જે ધર્મ, અર્થ, કામ, મોક્ષ છે તેમાં અને જે સ્વમાર્ગીય ધર્મ, અર્થ, કામ, મોક્ષ છે તેમાં સર્વથા ભિન્નતા જોવામાં આવી છે. એ સદાને માટે ભિન્ન છે.
કારણ કે ત્યાં એ ધર્મના માધ્યમથી પુણ્યને પ્રાપ્ત કરીને સ્વર્ગમાં જવાય છે, અર્થના માધ્યમથી સમૃદ્ધ થવાય છે, કામના માધ્યમથી પ્રજોત્પત્તિ થાય છે અને મોક્ષના માધ્યમથી બ્રહ્મમાં લય થઈ જાય છે. પરંતુ અહીંયા તો ધર્મ, અર્થ, કામ, મોક્ષ એ સર્વ કાંઈ કેવલ ભગવદ અર્થ બને છે, કેવલ ભગવદ અર્થ બને છે. પહેલી વાત કે આ પુષ્ટિ પુરુષોત્તમની લીલા છે, જે પુષ્ટિસ્થ ભગવાન છે, જે લોકવેદાતીત છે. પ્રભુ પાસે ધર્મ, અર્થ, કામ, મોક્ષ કેવલ ભગવદ અર્થ માગવા અથવા તો ધર્મ, અર્થ, કામ, મોક્ષને ભગવદ અર્થ કરી દેવા, આ સામર્થ્ય પણ કેવલ પુષ્ટિ જીવનું છે, અન્ય કોઈનું નથી. આજના વર્ણનમાં આપણે જોશું વૃત્રાસુરે છ પ્રકારની અલૌકિક વસ્તુઓનો ત્યાગ કરી દીધો છે, જેના માટે મોટા મોટા ઋષિમુનિઓ આજે પણ તપ કરી રહ્યા છે. પારમેષ્ઠ્ય પદ એટલે કે બ્રહ્માજીનું પદ. બ્રહ્માજીનું જેને પદ મળી જાય એને બીજું શું જોઈએ? જે સ્વયં સ્રષ્ટા બની જાય, જે સ્વયં સર્જન કરતા બની જાય, એને પછી બીજું શું જોઈએ? વૃત્રાસુર કહે છે મારે એ પણ નથી જોઈતું, કારણ કે મારા અર્થરૂપ આપ સ્વયં છો. વૃત્રાસુર પ્રભુનું દાસ્ય માગે છે. વૃત્રાસુર ભગવાનથી અતિરિક્ત અન્ય કોઈ જ વિષયો માગતા નથી. વૃત્રાસુર કામના રૂપમાં કેવલ ભગવાનના મુખારવિંદના દર્શન માગે છે. મોક્ષના રૂપમાં વૃત્રાસુર શ્રી ઠાકોરજીનું સાયુજ્ય માગે છે. આ છે સ્વમાર્ગીય નિર્ગુણા ભક્તિ, આ છે પ્રેમ લક્ષણા ભક્તિ. ભગવદ અતિરિક્તેષુ રાગાભાવ. અસુરત્વ આપણી અંદર પણ છે, ક્યાંક ને ક્યાંક બેઠું હોય છે. આપ સૌને પ્રસંગ યાદ દેવડાવું, શ્રી મહાપ્રભુજી અને શ્રી ચૈતન્ય મહાપ્રભુનો સંવાદ. એમાં શ્રી ચૈતન્ય મહાપ્રભુ કહે છે કે અડધી ક્ષણ પણ ગાયના શૃંગ ઉપર સરસવનો દાણો અડધી ક્ષણ પણ ના રહે, જો આટલી વાર પણ ભગવાન નામ છૂટે, ભગવાન નામ લેવાઈ જાય તો અમે ઉદ્ધાર થઈ જાય, બેડો પાર થઈ જાય. ત્યારે શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે, ગાયના શૃંગમાં સરસવનો દાણો અડધી ક્ષણ પણ ના રહે, જો એટલી વાર પણ ભગવાન નામ છૂટી જાય તો આસુર આવેશ આવે.
આ આસુર આવેશ એટલે અસુરત્વનો ભાવ આવી જાય. તો આપણે તો મનુષ્ય જ છીએ, આપણે તો કોઈ રાક્ષસ નથી. તો અસુરત્વ આવે એ શું આવે છે? અસુરત્વ શું છે? અસુષુ પ્રાણેષુ ઇન્દ્રિયેષુ ઇન્દ્રિયાર્થેષુ ચ યે પ્રસક્તાઃ તે અસુરાઃ. પ્રાણમાં, ઇન્દ્રિયોમાં, તે ઇન્દ્રિયોના પોતપોતાના તત્તદ વિષયોમાં, રસનેન્દ્રિય તો એનો વિષય છે સ્વાદ લેવું, નેત્રેન્દ્રિય તો એનો વિષય છે જોયેલા પદાર્થને ગ્રહણ કરવું, જોવું, આ કર્ણેન્દ્રિય જેનો વિષય છે શ્રવણ કરવું, આવી 5 જ્ઞાનેન્દ્રિય અને 5 કર્મેન્દ્રિય, આ 10 ઇન્દ્રિયો છે. તો પ્રાણમાં, ઇન્દ્રિયોમાં, એ ઇન્દ્રિયોના તત્તદ વિષયોમાં જે આસક્ત થઈ જાય, શબ્દો ઉપર ધ્યાન આપજો, જે આસક્ત થઈ જાય તે અસુરાહા, તેને અસુર કહેવાય છે. હવે જરા આત્મચિંતન કરો. આજુબાજુ ક્યાંય આમ દર્પણ કે અરીસો કે એવું કંઈ હોય આજુબાજુ તો આમ જરા આમ પ્રતિબિંબ જોઈ લો. આપણે સૌ આપણા પ્રાણોમાં આસક્ત છીએ. પ્રાણાધ્યાસ છે આપણને. આ પ્રાણથી જ સર્વ કાંઈ છે. હું પ્રાણ છું, પ્રાણ નથી તો કંઈ જ નથી. ઇન્દ્રિયોમાં આપણી આસક્તિ છે, ઇન્દ્રિયાધ્યાસ છે આપણને. આ ઇન્દ્રિયોથી જ સર્વ કાંઈ છે. ઇન્દ્રિયોની તૃપ્તિ એ જ મારી પ્રસન્નતાનું મૂળ કારણ છે. એ ઇન્દ્રિયોના તત્તદ વિષયોમાં આપણે લિપ્ત થયેલા છીએ. ભગવાન નામ લેતા લેતા કોઈ એવી સારી વાત સંભળાઈ જાય, એક તમારા ઘરના એક રૂમના એક કોર્નરમાં એક ખૂણા ઉપર બેસી અને તમે ભગવાન નામ લઈ રહ્યા છો, એ જ સમયે ઘરમાં બીજા ઘરના સદસ્યો કોઈ એવી વાત કરે છે, કર્ણેન્દ્રિયનો વિષય છે, એ ઇન્દ્રિયોનો વિષય છે શ્રવણ કરવું, આપણે એમાં આસક્ત થઈ જઈએ છીએ. ભગવાન નામ છૂટી જાય, ચિત્ત પ્રભુમાંથી નીકળી જાય અને ત્યાં ચિત્ત ચાલ્યું જાય. ત્યાં ચિત્ત ચાલ્યું જતા શું વાત કરે છે, શું બોલે છે, જપ કરતા કરતા આપણે ઊભા થઈને હે શું કહ્યું, શું થયું હતું, ત્યાં શું થયું હતું. પ્રાણમાં, ઇન્દ્રિયોમાં, ઇન્દ્રિયોના વિષયોમાં જે આસક્ત થઈ જાય તેને અસુર કહેવાય.
તેમાં અસુરત્વ રહ્યું છે. વૈષ્ણવ કોને કહેવાય? એક વૈષ્ણવ કેવો હોય તેના માટે ઉપનિષદમાં અને વેદોની અંદર એ વૈષ્ણવને ધીર શબ્દ કહેવામાં આવ્યો છે કે એ વૈષ્ણવને ધીર કહેવાય, જે સુધીર છે, જે સ્થિર રહ્યો છે, વૃક્ષની જેમ સ્થિર રહી, અટલ રહી અને પોતે ભગવત ભજન કરી રહ્યો છે. પણ મનુષ્ય શરીરને જ ધારણ કરેલો છે. અરે માનુષ દેહ જ એક એવું સર્વોત્તમ સાધન છે જેમાં જીવ ભગવાનની પરાભક્તિ કરી શકે છે. તો માનુષ દેહને ગ્રહણ કર્યો, તો માનુષ દેહને ગ્રહણ કરતાની સાથે એ માનુષ દેહમાં ઇન્દ્રિયો પણ છે, ઇન્દ્રિયોના વિષયો પણ છે, પ્રાણ પણ છે, બધું જ છે. છતાં પણ તે એમાં આસક્ત નથી થતો, તે પ્રભુમાં આસક્ત થાય છે. વેદમાં લખ્યું છે, પરાંચિખાની વ્યતૃણત સ્વયંભૂ તસ્માત પરાંગ પશ્યતિ નાંતરાત્મન. પ્રાયઃ જીવ માત્રની જે આ ઇન્દ્રિયો છે એ બહારની તરફ ગતિ કરનારી છે, બહારની તરફ ગમન કરનારી છે. પણ કશ્ચિત ધીરઃ, હજારોમાં, લાખોમાં, કરોડોમાં કોઈ એક જીવ એવો હોય છે, પ્રત્યગાત્માનમેક્ષત, એ પોતાની એ સર્વ ઇન્દ્રિયોને બહાર તરફ એનું ગમન ન કરતા એને આંતરમુખી બનાવે છે. ત્યારે જઈને હૃદયમાં ભાવ દૃઢ થાય છે, ત્યારે જઈને હૃદયમાં પ્રભુ પ્રત્યે સ્નેહ એ દૃઢ થાય છે. યદા સંહરતે ચાયમ કુર્મોંગાનીવ સર્વશઃ. બહુ સરસ ઉદાહરણ આપ્યું છે. જેમ એક કાચબો બધાએ જોયો હશે, જ્યારે એ બેઠો છે અથવા તો પોતાની કોઈ પણ ક્રિયા કરી રહ્યો છે ત્યારે નોર્મલ છે, અચાનક જ્યારે એને ભય લાગે છે ત્યારે તે શું કરે છે? એના ચાર પગ સાથે એના મસ્તક સહિત પોતે પોતાની અંદર પોતાના આખા સ્વરૂપને ખેંચી લે છે. શાસ્ત્રમાં કહ્યું છે એ જ પ્રકારે આ ઇન્દ્રિયો, એ ઇન્દ્રિયોના વિષયોને જીવાત્માએ એ જ પ્રકારે ખેંચી અને પોતાની અંદર સન્નિહિત કરી લેવા જોઈએ. શ્રી મહાપ્રભુજી આપ આપના નિજજનોને આવા અલૌકિક સિદ્ધાંતથી આપ એમને પોષણ આપી રહ્યા છે. કૃષ્ણ સેવા સદા કાર્યા, ચેતસ્તત પ્રવણમ સેવા તત્સિદ્ધે તનુ વિત્તજા.
વિષયાક્રાંત દેહાનામ નાવેશ સર્વથા હરેઃ નિવેદનમ તુ સ્મર્તવ્યમ સર્વથા તાદૃશૈઃ જનૈઃ તસ્માત્ સર્વાત્મના નિત્યમ શ્રી કૃષ્ણ શરણમ મમ. આવા અનેકો vachnamrut દ્વારા શ્રી મહાપ્રભુજી આપ આપના નિજજનોના એ ઇન્દ્રિયોના ભૌતિક વિષયને આપ નષ્ટ કરી એ ઇન્દ્રિયોના અલૌકિક વિષય, એ ઇન્દ્રિયોને આપ પ્રભુગામી બનાવે છે. આ અસુરત્વ છે વૃત્રાસુરમાં. માટે વૃત્રાસુર ઉત્સવ મનાવે છે કે અત્યારના હવે આ મારું આસુરીપણું પ્રભુ કૃપાથી અત્યારે જ નષ્ટ થવા જઈ રહ્યું છે. અરે જે પ્રતિબંધક રૂપ છે, જેમાં પ્રતિબંધકતા આવેલી છે. ઘણીવાર હું મારા પ્રવચનમાં એવું કહું છું, આપણા લૌકિકની અંદર ઘણી વખત બહુ જ ક્લેશ વધી જાય છે. લૌકિકમાં બહુ જ ક્લેશ વધી જાય અને ક્લેશ વધી જતા આપણે એકદમ ખિન્ન થઈ જઈએ, દુખી થઈ જઈએ, ત્રસ્ત થઈ જઈએ, કંટાળી જઈએ. હું તમને એમ કહું, ઉત્સવ મનાવો. જેમ જેમ લૌકિકમાં ક્લેશ થશે તેમ તેમ લોક સંબંધી સર્વ પદાર્થો છે એમાંથી અનાસક્તિ થશે. જે લોક સંબંધી પદાર્થો પ્રતિબંધક રૂપ બનીને બેઠા છે, દિવાલ બનીને બેઠા છે, રોકી રહ્યા છે આપણને, ભગવતગામી થવા માટે રોકી રહ્યા છે, ભજનાનંદની પ્રાપ્તિ માટે રોકી રહ્યા છે. જેમ જેમ ક્લેશ થશે તેમ તેમ અનાસક્તિ આવશે, આપણું ચિત્ત એમાં રહેશે નહીં, આપણે દૂર જવાનો પ્રયાસ કરશું, તેમ તેમ હૃદયમાં પ્રભુ પધારતા જશે. અહીંયા એ જ પ્રતિબંધકતા વૃત્રાસુરની એ પોતાના આસુરી દેહમાં છે. એટલે પોતે કહે છે, હે પ્રભુ, આજે હું ઉત્સવ મનાવું છું કે આ દેહ મારો નષ્ટ થાય છે, પરંતુ ભૂયઃ ભવિતાસ્મિ, હું ફરીથી આવીશ. આપ એવું નહીં માનશો કે હવે મારે નથી આવવું, મારે જન્મ, અરે મારે તો એક નહીં અનેક જન્મ લેવા છે, પણ તે અનેક જન્મમાં મારું ચિત્ત સદાને માટે આપનામાં તત્પર રહેવું જોઈએ, મારી વાણી સદાને માટે આપના ગુણોનું અવગાહન કરવી જોઈએ. આમ આ મારો દેહ મારા પ્રત્યેક જન્મમાં એ આપની સેવામાં જ વિનિયોગ થવો જોઈએ.
વૃત્રાસુર તો એવું કહે છે કે અત્યાર સુધી મને એ સુખ નથી મળ્યું. આના પૂર્વ જન્મમાં મેં ચિત્રકેતુના રૂપમાં આપની જ વિભૂતિ સંકર્ષણજી શેષજીની ભક્તિ કરી, મૂળ પૂર્ણ પુરુષોત્તમ શ્રી કૃષ્ણની ભક્તિ નથી કરી. પરિણામે અત્યારના આપના દ્વારા મને પુષ્ટિનું દાન દેવા માટે મને ઘુમાવી ફરાવીને આસુરકુલમાં લઈ આપે મને લાવ્યા આપ મને. અને હવે પછી હું આપ જ્યારે પ્રત્યક્ષ ફલરૂપે આપ પોતે પ્રકટ થયા છો ત્યારે હું માગું છું કે મને બહુ સરળ ભાષામાં કહું તો વૃત્રાસુર કહે છે, મને વૈષ્ણવના રૂપમાં અનેકો જન્મ આપો, જેથી કરીને વૈષ્ણવી પરંપરા દ્વારા હું સદાને માટે આપનામાં તત્પર રહું. હવે તમારે નક્કી કરીને કહેવાનું છે, હું તમને એક દ્રષ્ટાંત આપીશ. વૃત્રાસુર અસુર હોવા છતાં બુદ્ધિમાન છે કે આપણે બુદ્ધિમાન છીએ? જુઓ, વૃત્રાસુર અનેક જન્મ માગે છે, અનેક જન્મ માગીને પ્રભુને કહે છે કે મારે આપના દાસોનું દાસ થવું છે અને દાસોનું દાસ થઈ આપનું સ્મરણ, કીર્તન અને સેવા કરવી છે. ભગવત પરાયણતામાં મારે અનેક જન્મ જોઈએ છે. આ બાજુ શ્રી મહાપ્રભુજી જ્યારે આ ભક્તિ માર્ગને પ્રકટ કરે છે, ભક્તિ માર્ગને પ્રકટ કરી અને દૈવી જીવના ઉદ્ધારનો જ્યારે આપ પ્રયત્ન કરે છે ત્યારે આપ કહે છે કે આ જીવોને તમે ઓળખો છો? આ બધા દૈવી જીવો કોણ છે? તો કહ્યું, ભવાંત સંભવા દૈવા તેષામ અર્થે નિરૂપ્યતે. આ એવા જીવો છે યે મુક્તાવધિકારિણ, આ બધા જ હવે મોક્ષ માને કે ભગવત પ્રાપ્તિના અધિકારી છે. એનાથી પણ વિશેષ ભવાંત સંભવા દેવાત, આ બધા હવે પોતાનો અંતિમ જન્મ લઈને આવ્યા છે અને આ અંતિમ જન્મમાં મારે એમને ભગવત પ્રાપ્તિ કરાવી છે. ખાલી એક જન્મની ભગવત પ્રાપ્તિ આપણે નથી કરી શકતા. વૃત્રાસુર અનેકો જન્મમાં ભગવત પ્રાપ્તિ માંગી રહ્યા છે. બોલો, કોણ બુદ્ધિમાન છે? વૃત્રાસુર બુદ્ધિમાન છે. આપના દાસોનું પણ હું દાસ થાઉં, મારું મન સદાને માટે આપના ગુણોનું સ્મરણ કરે. સ્મરણ છે, કીર્તન છે, આ બધા સાધન રૂપ છે. ભક્તિ માર્ગમાં સ્મરણ કીર્તન સાધન રૂપ છે, સેવા ફલ રૂપ છે.
આ સ્મરણ કીર્તનથી શું થાય છે? શ્રીમદ ભાગવતની અંદર વર્ણન આવે છે, દ્વિતીય સ્કંદમાં શુકદેવજી કરે છે પરીક્ષિત રાજાને આપ કહે છે કે યત્કીર્તનમ યત સ્મરણમ યદીક્ષણમ યદવંદનમ યત શ્રવણમ યદર્હણમ. છ વસ્તુ બતાવી છે અહીંયા. આ છ વસ્તુ સાધન છે. જેમનું કીર્તન, જેમનું સ્મરણ, જેમને થતા દંડવત, જેમને થતા વંદન, યત શ્રવણમ જેમના અલૌકિક ચરિત્રોનું શ્રવણ, યદર્હણમ જેમની અલૌકિક અર્ચના, જેમની સેવા. અહીંયા વૈદિક અર્થ છે, પુષ્ટિ માર્ગીય એ સેવાનો પ્રકાર નથી, પણ અહીંયા પૂજાનો પ્રકાર છે. તો આવા જે છ પ્રકારના સાધનો છે જેમાં મુખ્ય સ્મરણ અને કીર્તન છે. યત કીર્તનમ યત સ્મરણમ યદીક્ષણમ. આ વસ્તુ કરવાથી શું થાય છે? તો શુકદેવજી કહે છે લોકસ્ય સદ્યો વિધનોતિ કલ્મષમ. સ્મરણ કેનું કરશે, કીર્તન કેનું કરશે, શ્રવણ કેનું કરશે? તો કહ્યું જેની અલૌકિક કીર્તિ છે, સુભદ્ર શ્રવઃ, જેમનો યશ એવો અલૌકિક છે જેમનો પાર ન પામી શકાય એવો જેનો અલૌકિક યશ, અલૌકિક કીર્તિ છે, એવા ભગવાનનું સ્મરણ કરશે, એવા પ્રભુનું કીર્તન કરશે, એવા પ્રભુનું શ્રવણ કરશે. જેનાથી શું થશે? તો એમાં પ્રભુ કંઈ નથી કરતા, પ્રભુને કંઈ જ કરવાની જરૂર નથી. ભગવાનનો યશ, ભગવાનની કીર્તિ જ એવી અલૌકિક છે કે એનું ગુણગાન, એનું સ્મરણ, એનું શ્રવણ કરવા માત્રથી લોકસ્ય સદ્યો વિધુનોતિ કલ્મષમ, એ જીવના જેટલા પણ કલ્મષ માને પાપ માને આસુર આવે છે હૃદયમાં રહેલા છે, જે એનું સ્વરૂપ દૂષિત થયેલું છે, જે સ્વરૂપ વિસ્મૃતિ.